Vadodara તાલુકા પોલીસની ટીમ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તાલુકા પોલીસની ટીમને માહિતી મળી હતી કે દારૂ લઈને એક આઈસર Tempo રાયપુરા થઈ ભાયલી ગામ તરફ જવાનો છે અને આ ટેમ્પોનું મોટરસાયકલ દ્વારા પાયલોટિંગ કરવામાં આવી રહ્યું છે. જે માહિતીના આધારે તાલુકા પોલીસે વોચ ગોઠવતા એક મોટરસાયકલ ઉપર બે વ્યક્તિઓ આવી રહ્યા હતા. જો કે બાઇક સવાર પોલીસને જોતા જ બાઇક પરથી ઉતરી ફરાર થઈ ગયો હતો, જ્યારે પોલીસે બાઇક ચાલકને ઝડપી પાડ્યો હતો. આ સાથે જ દારૂનો જથ્થો લઈને આવતા ટેમ્પોને પણ ઝડપી પાડ્યો હતો. જોકે Tempo ચાલક પણ પોલીસને થાપ આપી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે દારૂ ભરેલા ટેમ્પોમાં તપાસ કરતા પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં રૂપિયા 7 લાખની કિંમતનો 190 પેટી ભારતીય બનાવટનો દારૂ મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 7 લાખની કિંમતનો દારૂ, Tempo, 150 પ્લાસ્ટિકના કેરેટ, પાયલોટિંગના ઉપયોગમાં લેવામાં આવેલી બાઇક મળી કુલ રૂપિયા 10.20 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.